નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 17 તારીખ 7મો મહિનો 2025ને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીને તો મિત્રો, આજની આવક સારી જોવા મળી છે તલમાં. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો તમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણશે કેવા રહે છે આજના તલના બજાર ભાવ. 1861 રૂપિયાનો ભાવ છે. 1861 રૂપિયાનો ભાવ છે. તમે શકો છો, તલ સારી ક્વોલિટીના સફાઈવાળા તલ છે મિત્રો. 1861 રૂપિયામાં વેચાણ છે. તલમાં કાંઈ ન ઘટે. 1701 રૂપિયાનો ભાવ છે. 1701 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 1701 રૂપિયામાં વેચાણો છે. તમે ક્વોલિટી જોઈ શકો છો. 1701 રૂપિયાનો ભાવ થયો છે આ માલના. 1901 રૂપિયાનો ભાવ છે. 1901 રૂપિયાનો ભાવ છે. તમે જોયો, ક્વોલિટી તમે જોઈ શકો, સારામાં સારી ક્વોલિટી છે. 1901 રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 1901 રૂપિયાના ભાવ થયા છે. 1301 રૂપિયાનો ભાવ છે. 1301 રૂપિયાનો ભાવ છે. મીડિયમ ક્વોલિટીનો માલ છે. 1301 રૂપિયાનો ભાવ છે. 1801 રૂપિયાનો ભાવ છે. 1801 રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટીના 1800 રૂપિયાનો ભાવ છે. 1700 રૂપિયાનો ભાવ છે. 1700 રૂપિયાનો ભાવ છે. તમે જો, ક્વોલિટી સારામાં સારી. 1700 રૂપિયાનો ભાવ છે આ માલના. 1526 રૂપિયાનો ભાવ છે. 1526 રૂપિયાનો ભાવ છે. એમાં લાલ ફોરફોરો માલ જોવા મળે. 1526 રૂપિયામાં ક્વોલિટી હોય છે. 1451 રૂપિયાનો ભાવ છે. 1451 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ ક્વોલિટી 1451 રૂપિયામાં વેચાણી છે.